પાલીતાણા તાલુકાના ત્રણ ગામોમાં ફસાયેલા એકત્રીસ લોકોને તંત્ર દ્વારા રેસ્ક્યુ કરાયા. ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકામાં ગઈકાલે રાત્રિએ શરૂ થયેલા વરસાદમાં બાર ઇંચ વરસાદ વરસી ચૂક્યો હતો, ત્યારે પાલીતાણા તાલુકાના સેજળિયા ગામના ઓગણીસ લોકો ફસાયા હતા. તેની સાથોસાથ મોખડકા ગામે પણ અગિયાર લોકો ફસાયા હતા. તેમજ આકોલિયાળી ગામે એક વ્યક્તિ ફસાયા હોવાની જાણ તંત્રને કરવામાં આવતા સેજળિયા ગામે મામલતદારશ્રીનો સ્ટાફ તથા મોખડકા ગામે તાલુકા વિકાસ અધિકારીની ટીમ અને આકોલિયાળી ગામે પોલીસ ઇન્સ્પેક્ટરની ટીમ પહોંચી હતી અને ફાયર બ્રિગેડ, પોલીસ અને ગ્રામજનોની મદદથી અલગ અલગ ત્રણેય ગામોમાં ફસાયેલા કુલ એકત્રીસ લોકોને રેસ્ક્યુ કરી સુરક્ષિત જગ્યા ઉપર પહોંચાડવામાં આવ્યા હતા.
ટાંકી ઉપર છે ને? ટાંકી ઉપર છે.
કેટલા લોકો છે ત્યાં?
ટાંકી કોને જોઈ છે? એક વ્યક્તિ હિંમત કરશો સાથે જવાની? આમ આમાં જવાની હિંમત કરશો? હિંમત વાળા કોઈ વ્યક્તિ, તમે ગભરાયેલા. સરકારી ગાડીઓ બે ત્રણ પડી છે, એમાં બેસીને શાંતિથી પાણી પીવો, રિલેક્સ.
લો, પાણી પીવો.
શ્વાસ લ્યો. તમારો કોઈ હશે તો આવી જશે, ચિંતા ન કરો.
પાણી આપો.
દશરથસિંહ લીંબડ, ઇન્ચાર્જ મામલતદાર, પાલીતાણા. આજરોજ અમને સાડા આઠ નવ કલાક આસપાસ સેંજળિયા ગામે કેટલાક લોકો ફસાયેલા હોવાના મેસેજ મળતા અમારી ફાયર ટીમ, પોલીસ ટીમ તથા અમો દ્વારા આ સ્થળની મુલાકાત લેવામાં આવેલી. અમે જ્યારે આ સ્થળે આવ્યા ત્યારે એક જેસીબી ગેટની બાજુમાં ફસાયેલું એક જ દ્રશ્યમાન થતું હતું. એ જેસીબીને સૌથી પહેલાં અમે રેસ્ક્યુ કરવાનો પ્રયત્ન કર્યો અને એ રેસ્ક્યુમાં અમે સફળ થયા. જેસીબી અત્યારે ડ્રાઈવર સાથે અમારી સાથે બહાર આવી ગયું છે. ડ્રાઈવર પાસેથી મળેલી વિગત મુજબ મઢેલી ખાતે બીજા લોકો ફસાયેલા છે, એટલે એ પૈકી એક તુષારભાઈ લુણી નામના વ્યક્તિનો અમારા દ્વારા સંપર્ક કરવામાં આવ્યો. તેમની સાથે મારી ટેલિફોનિક વાત પણ થાય છે. એ લોકો મઢુલીની અંદર બિલકુલ સેફ છે અને અગિયાર લોકો છે. એ લોકોને રેસ્ક્યુ કરવા માટે હવે એક જેસીબીથી પ્રયત્ન પહેલા કરેલો હતો, પણ પાણીના વહાવના કારણે જેસીબી તણાતું હોય, અત્યારે બીજા નવા ફોર્સવાળા જેસીબી મંગાવ્યા છે, જે આવી ગયા છે, જેને આપણે અત્યારે લાઈવ રેસ્ક્યુ કરી રહ્યા છીએ. અને બીજી મળેલ માહિતી મુજબ એ મઢુલીની બાજુમાં એક પાણીની ટાંકી આવેલી છે. એ ટાંકી ઉપર પણ ચાર લોકો પોતાની સેફટી માટે ઉપર બેઠેલા છે. એટલે જે લોકો ફસાયેલા છે એની સંખ્યા પંદર જણાય છે, પણ બધે બધા સેફ છે અને આપણે આવતી ત્રીસ મિનિટમાં એમને સેફલી રેસ્ક્યુ કરીને બહાર લાવવાનો પૂરતો પ્રયત્ન કરીએ છીએ અને સફળ પણ થઈશું. જય હિન્દ.